અને આજે રાજકોટમાં બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના દિવસે ફોર્ચ્યુન હોટલમાં ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર યોજાયેલો અમારું ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર લગભગ વર્ષમાં ભારત આખામાં લગભગ પંદર હજારથી વધારે થતા હોય છે એક દિવસમાં પચાસથી થી વધારે ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર અમે કરતા હોઈએ છીએ એનું મૂળ કારણ એ છે કે ઇન્વેસ્ટરોને કેવી રીતે નવા નવા જે ફ્રોડ થતા હોય છે કેવી રીતે લોકોને શિખામણ આપી કે જેથી એ લોકો લોભમાં આવીને ટીપ્સ પર ભરોસો ના કરે ડેરિવેટિવ્સમાં ના ટ્રેડિંગ કરે એટલા માટે અમે આ કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને ઇન્વેસ્ટરોને ટ્રેનિંગ આપતા હોઈએ છીએ કે કેવી રીતે કંપનીઓમાં નિવેશ કરવાનો કેવી રીતે કંપનીઓનું ડિટેલ્સ જોવી પડે છે વિશ્વની શું પરિસ્થિતિ છે દેશની શું પરિસ્થિતિ છે રાજ્યની શું પરિસ્થિતિ છે કંપનીઓની શું પરિસ્થિતિ છે અને ઇન્ડસ્ટ્રીની શું પરિસ્થિતિ એના ઉપર કંપનીના ભાવ નક્કી થતા હોય છે નહીં કે ખાલી ટીપ પર કે સવારે ખરીદીને સાંજે વેચવાનું કે ખોટી વેબસાઈટો હોય કે ખોટા એપ્લિકેશનો હોય મોબાઈલ એપ્લિકેશન જેમાં તમને પ્રલોભન આપીને એમાં ટ્રેડિંગ કરાવતા હોય છે અને ઘણીવાર તમારા પૈસા જતા હોય છે એમાંથી કેવી રીતે બચવું એની ટ્રેનિંગ અમે આખા ભારતમાં ઇન્વેસ્ટરોને આપતા હોઈએ છીએ એટલે ડિજિટલ ફ્રોડની અંદર ઘણી વસ્તુ આવતી હોય છે એમાં ફેક વેબસાઇટથી ઊભી કરી ને તમને ખોટી ટિપ્સ આપી કે તમને મોબાઈલ એપમાં લઈ જવા અને એમાં ટ્રેડિંગ કરાવીને તમને એવું આભાસ કરાવો કે તમને પ્રોફિટ થઈ ગયો છે પણ તમે જયારે લેવા જાઓ તો તમને કોઈ પણ જાતના પૈસા મળતા નથી એવી રીતે લઈ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા બીજા કોઈનું રૂપ દેખાડી અને તમને પ્રલોભન આપીને સ્ટોક માર્કેટમાં નિવેશ કરાવો અને તમારા પૈસા કહે તો લઈ લેવા અને એની સામે સ્ટોક બ્રોકરના એમ્પ્લોયી તરીકે પણ તમારી પાસેથી જાણકારી લઈ અને તમારા યુઝર આઈડી પાસવર્ડને યુઝ કરી અને એમાંથી પણ ખોટા સ્ટોકમાં ટ્રેડિંગ કરાવવું કે ખોટી ડેવે તમારા દ્વારા ટ્રેડિંગ કરાવવું કે જેથી તમારા પૈસા જતા રહે જાત જાતની વસ્તુઓ ચાલતી હોય છે અને એને લીધે અમે એનું એડવર્ટાઇઝ પણ અમે ઇન્વેસ્ટરોને ટેલિવિઝનના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવતા હોઈએ છીએ પ્રિન્ટના માધ્યમથી બતાવતા હોઈએ છીએ અને આવી જે ઇન્વેસ્ટર અવેરનેસની સેમિનાર કરતા હોઈએ છીએ એમાં પણ અમે ઇન્વેસ્ટરોને આ રીતે અવગત કરાવીએ છીએ કે જેથી એ લોકો આવી બધી વસ્તુઓમાં સચેત રહે અને પોતાના પૈસા ના ગુમાવે અત્યારે ભારતમાં લગભગ સાડા બાર કરોડ યુનિક નિવેસ્ટર એનએસસી તરફથી ટ્રેડિંગ કરી રહ્યા છે લગભગ ચૌદ હજાર પિનકોડ છે ભારતમાં એમાંથી અઠ્યાવીસ જ પિનકોડ છે જેમાં ભારતમાં નિવેશક નથી અને એને કારણે વધારે ને વધારે લોકો સ્ટોક માર્કેટ તરફ આકર્ષાયા છે એનું એક કારણ એ બી છે કે પાછલા દસ અગિયાર વર્ષમાં ઘણું સારું વળતર સ્ટોક માર્કેટમાં મળ્યું છે પાછલા ત્રીસ વર્ષમાં પણ તમે જોઈએ તો નિફ્ટી એક હજાર જે ઓગણીસો પંચાણું ના નવેમ્બરમાં હતો આજે છવ્વીસ હજાર થયો છે તો છવ્વીસ ઘણું વળતર સ્ટોક માર્કેટમાં મળ્યું છે એને કારણે ઘણા લોકો સ્ટોક માર્કેટ તરફ આકર્ષાયા છે પણ એમની પાસે જે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે જે કેપેબિલિટીસ જોઈએ જે અભ્યાસ જોઈએ જે એક્સપિરિયન્સ જોઈએ એ હોતો નથી એને કારણે ઘણા ઇશ્યુઝ થતા હોય છે અને જેમ જેમ એમને એક્સપિરિયન્સ મળે અને જેવી રીતે એ લોકો પોતે પણ ધ્યાન રાખીને આવા ઇન્વેસ્ટર હવે સમીકરમાં આવે તો એને કારણે એમને ઘણું જ્ઞાન મળતું હોય છે કે કેવી રીતે ફ્રોડથી બચવું એનએસસી ઇન્ડિયા ડોટ કોમ કરીને વેબસાઇટ છે જેમાં અમે ઇન્વેસ્ટર જોગી ઘણી જે વોર્નિંગ્સ હોય છે એ આપતા હોય છે કોની સાથે ડીલ કરવું કોની સાથે નહીં કરવું કઈ વેબસાઈટો ખોટી છે અને એવી જ રીતે સેબી માસે બી કન્ફર્મ વેબસાઈટ છે ઇન્ટરમીડિયટ રજિસ્ટર્ડ છે એમની વેબસાઇટ સાચી છે કે ખોટી છે એના વિશે પણ સેબીની વેબસાઇટ પર માહિતી મળતી હોય છે અને એનએસસી ના વેબસાઇટ પર એડવર્ટાઈઝમેન્ટો પણ હોય છે જેથી તમે કેવી રીતે એ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કઈ રીતના ફ્રોડ થતા હોય છે અને કઈ રીતે તમે એમાં બચી શકો છો આવી રીતે સેબી અને એનએસસી મળીને સેબી વર્ષિસ કેમ્પ કરીને એક ઝુંબેશ પાછલા વર્ષ બે હજાર પચીસ થી ચલાવી રહ્યા છે અને એનો ઘણો સારો પ્રતિસાદ અમને મળેલો છે